ભરૂચ જિલ્લાના આમોદ નગરપાલિકા વિવાદમાં ન આવે તો જાણે નવાઈ થાય કોઈને કોઈ બાબતે હર હંમેશ પાલિકા વિવાદોના વમણમાં ઘેરાયેલી જોવા મળે છે ક્યાંક ખુલ્લી ગટરો તો ક્યાંક ગંદકી તો ક્યાંક નગરજનો તો ક્યાંક સફાઈ કામદારો વિરોધ કરતા આવ્યા છે પરંતુ પાલિકાના અડધણ વહીવટને કારણે ભોળી પ્રજાને હાલાકી વેઠવાનો વારો આવતો હોય છે ભર ચોમાસે પાણીની સમસ્યાને લઈ આમોદ નગરપાલિકાના બોર્ડ નંબર એકની મહિલાઓ રણચંડી બની નગરપાલિકા કચેરી પ્રમુખના ચેમ્બર પાસે માટલા ફોડી વિરોધ નોંધાવ્યો હતો બનાવ અંગે પ્રાપ્ત થતી માહિતી પ્રમાણે આબોદની પુરસા રોડ નવી નગરી ખાતે આશરે છેલ્લા ત્રણ મહિનાથી પાણી ન આવતું હોવાની ફરિયાદ કરવા છતાં કોઈ જ ધ્યાન આપવામાં નહીં આવતા પુરસા રોડ નવી નગરીની મહિલાઓ નગરપાલિકા કચેરી ખાતે દસી આવી પાલિકા હાય હાઈના નારા લગાવી પ્રમુખના ચેમ્બર સામે માટલા ફોડી વિરોધ નોંધાવ્યો હતો નગરપાલિકાના ઉપપ્રમુખ ઓફિસ ખાતે હાજર હોવાથી તેઓને ધારદાર રજૂઆત કરી અને આ વેળાએ આમોદ શહેર ભાજપના હોદ્દેદાર ભીખાભાઈ લિંબાચિયા તથા

આમોદ નગરપાલિકાની અંદર વોર્ડ નંબર એકના રહીશો નગરપાલિકાની અંદર પાણી બાબતે રજૂઆત કરવા માટે આવેલા હતા પરંતુ અહીંયા પ્રમુખશ્રી ના હોય ચીફ ઓફિસર પણ ના હોય તો વોર્ડ નંબર એકના સદસ્ય જસુભાઈ રાઠોડ જેવો પ્રમુખ છે એમની સાથે ચર્ચા કરી કેટલાક ઘણા સમયથી પાણીની સમસ્યાઓ છે અગાઉ વોર્ડની અંદર નગરપાલિકામાંથી અમે જ્યારે સ્લો વિસ્તારમાં પાણી નહોતું આવતું એક નંબરના વોર્ડની અંદર થઈને સ્પેશિયલ ટાંકી બનાવવામાં આવી હતી ત્યારબાદ પાછલા વિભાગની અંદર બોર કરવામાં આવેલો હતો કે પાણીની સમસ્યાઓ દૂર થાય આજે સ્લમ વિસ્તાર છે ગરીબો રહે છે બાર બાર વાય બાર વાય કે પાણી છોડે છે એ વ્યાજબી નથી ખરેખર શહેરમાં પાણી આપવું જોઈએ જેથી કરીને મજૂર વર્ગના જે કામ કરવા જતા હોય તે પાણી ભરીને જઈ શકે પાણી મેઇન સમસ્યા છે તો પાણીનો પ્રશ્ન હલ આ નગરપાલિકા ના કરતી હોય તો પછી નગરપાલિકાને બેઠેલા લોકોનો કોઈ અધિકાર નથી વહીવટ કરવા માટે એમને જાણવું જોઈએ સમજવું જોઈએ

તેમને જણાવ્યું છે કે મોટર બની ગઈ છે નગરપાલિકાની અંદર એટલે પૈસાના ત્રણ ત્રણ મહિનાથી ચાર ચાર મહિનાથી સફાઈ કામદારો બિચારા પગાર વગરના અહીંયા હડતાલ પર રહ્યા એનું પણ કોઈ નિરાકરણ આવતું પાણીની મોટર નથી બનાવી આપતા હવે કઈ રીતના આ વહીવટ કરે છે એ જ નથી સમજાતું કે વહીવટ એમનો અભણતા છે કે શું એ જ ખ્યાલમાં નથી આવતું ચૂંટાયેલા પ્રતિનિધિ સિવાય અન્ય

CN24 News Mobile App